નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બિસ્સુ ગેંગના સાગરીતોનો વરઘોડો. વડોદરામાં રૂપિયાની લેતી દેતીમાં યુવતી પર ગેંગરેપ ગુજારવાની ધમકી આપી હતી. પોલીસને ત્રિપુટીની શાન ઠેકાણે લાવી દીધી. વડોદરા શહેરમાં બિસ્સુ ગેંગનો આતંક ફરી સામે આવ્યો હતો. પાડોશી યુવકને કેસમાંથી છોડાવવાનું પરિવારને ભારે પડ્યું હતું. અટલાદરા પોલીસ મથકના નોંધાયેલા ફરિયાદમાં પૈસાની લેતી દેતી મામલે બિસ્સુ ગેંગના સભ્યોએ પુત્રી પર ગેમ ગેંગરેપ ગુજારવાની ધમકી આપતા માતાએ ન્યાયની માગણી કરી હતી, જેમાં ચાર સામે ગુનો નોંધાયો હતો. જે પૈકી આજે ત્રણ આરોપીઓનો અટલાદરા પોલીસે ઝડપી પાડી વરઘોડો કાઢ્યો હતો. આજે અટલાદરા પોલીસ મથકના પીઆઈ સહિતના સ્ટાફે ત્રણેય આરોપીને સાથે રાખી વરઘોડો કાઢ્યો હતો. મહત્ત્વની વાત એ છે કે વડોદરા શહેરમાં અવારનવાર આવા અસામાજિક તત્વો અને બિચ્છુ ગેંગના સાગરીતો દ્વારા કેટલાય લોકોને ધાકધમકી આપવામાં આવે છે, ત્યારે તેઓનો ડર ઓછો થાય તેવા હેતુથી આજે ત્રણ આરોપીઓને લઈ જાહેરમાં ફેરવી શાન ઠેકાણે લાવી દીધી હતી. આ ચાર આરોપીઓમાંથી એક આરોપીને પોલીસે અગાઉ જ અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરા શહેરમાં માથાભારે બિચ્છુ ગેંગે ફરી માથું ઉંચક્યું છે. વડોદરા શહેરના એક પરિવારની માતાને ધાકધમકી આપવામાં આવી હતી. આ પરિવારને પાડોશી યુવકને ડ્રગ્સ કેસમાં છોડાવવા કરેલી મદદ ભારે પડી છે. સમગ્ર મામલે માતા સૌપ્રથમ શહેર પોલીસ કમિશનરની કચેરી ખાતે પહોંચી હતી, જ્યાં તેઓ તરફથી કાર્યવાહી કરવાનું આશ્વાસન મળતા આ મહિલા મોડી રાત્રે અટલાદરા પોલીસ મથક ખાતે પહોંચી હતી, જ્યાં પણ અટલાદરા પોલીસ મથકના પીઆઈએ આ મામલે કાર્યવાહી કરવા ખાતરી આપી હતી. મહિલાએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તેમના પાડોશમાં રહેતો પાર્થ શર્મા નામનો યુવક ડ્રગ્સમાં ફસાયો હતો અને જેલમાં સજા ભોગવી રહ્યો હતો. તેની આગળ પાછળ કોઈ ન હોવાથી અને તેના પિતાના મહિલાના પતિ સાથે સારા સંબંધ હોવાથી દયાભાવ રાખી પાર્થને મદદ કરી હતી. જોકે આ સમગ્ર મામલે બિચ્છુ ગેંગે આ મદદ બદલ રૂપિયાની માગણી કરતા તેઓએ અગાઉ માગ્યા મુજબના રૂપિયાની ચૂકવણી કરી દીધી હતી. તેમ છતાં પણ બિચ્છુ ગેંગના સભ્યોનું પેટ ભરાયું ન હતું અને ફરીથી તેઓએ આ મહિલાના ઘરે રાત્રિ દરમિયાન જઈ રૂપિયાની માગણી કરી હતી. જોકે આ મહિલા દ્વારા રૂપિયા આપવાની પરિસ્થિતિ ન હોય તેમ જણાવતા દીકરીને ગેંગરેપ કરવાની ધમકી આપી હતી, જેથી આ પરિવારમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. ત્યારે આ મહિલા પોલીસ મથક ખાતે પહોંચી કાર્યવાહીની માગ કરી હતી. વડોદરા શહેરના બિલ ચાપડ રોડ પર રહેતા મહિલા અટલાદરા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે હું ખાનગી કંપનીમાં મેનેજર તરીકે નોકરી કરું છું અને મારા પતિ શિક્ષક તરીકે નોકરી કરે છે. અમારા પાડોશમાં રહેતા પાર્થ અને તેના પિતા પ્રદીપ શર્મા સાથે મારા પતિના સારા સંબંધ હતા અને વર્ષ બે હજાર બાવીસમાં પ્રદીપ શર્મા મૃત્યુ પામ્યા હતા. પ્રદીપ શર્માએ શેરમાં રોકાણ કર્યું હતું. તે રોકાણના નાણાં કઢાવી આપવા માટે પાર્થ શર્માએ કહ્યું હતું. તે દરમિયાન પાર્થ શર્મા નાર્કોટિક્સના ગુનામાં પકડાયો હતો. ત્યારબાદ મારા પતિએ શું કાર્યવાહી કરી હતી તેની મને જાણ નથી. પ્રદીપ શર્માના ફિક્સ ડિપોઝિટના રાખેલા રૂપિયા પચીસ લાખમાંથી તેર લાખ રવિ કલાલના એકાઉન્ટમાં અને બાર લાખ મારા પતિના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવ્યા હતા. રવિ કલાલ વારંવાર વડોદરા આવી અમારી પાસેથી ટુકડે ટુકડે તમામ રૂપિયા લઈ ગયા હતા. આ પાર્થ શર્માએ જેલમાંથી પેરોલ પર છૂટી મને મારા બાર લાખ રૂપિયા મળ્યા નથી તેવી માંજલપુર પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી. ત્યારે અમે એક કાર અઢી લાખ કિંમતની અને દોઢ લાખ રૂપિયા રોકડા મળી એમ કુલ ચાર લાખ આપ્યા હતા અને બાકીના આઠ લાખ પછી આપવાની શરતે સમાધાન થયું હતું. હમણાં આ પાર્થ શર્મા જેલમાંથી છૂટી આવ્યો છે. તારીખ નવ અગિયાર બે હજાર ચોવીસના રોજ રાત્રિના આ પાર્થ શર્મા અને તેની સાથે ઇલિયાસ અજમેરી અને સમીર ખાન પઠાણ, તનવીર હુસેન, સબીર હુસેન મલેક વગેરેનાઓ મારા ઘરે આવી બાકીના રૂપિયાની ઉઘરાણી કરતા મારા પતિએ આઠ લાખનો ચેક આપ્યો હતો. રૂપિયા નહીં મળે તો આ લોકોએ મારી દીકરી અને મને ઉપાડી જઈ ગેંગરેપ કરવાની અને મારા પતિની ખરાબ હાલત કરી નાખવાની ધમકી આપી હતી. આ મામલે મેં પાર્થ શર્મા, ઇલિયાસ અજમેરી, સમીર ખાન પઠાણ અને તનવીર હુસેન, સબીર હુસેન મલેક સામે આટલાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak NEWS, L D Makwana, Botad.